નમસ્કાર દોસ્તો, હું છું આપનો મિત્ર Rajesh sodavadiya અને સ્વાગત છે તમારું ફરી આજના એક નવા વિડીયોમાં. આવો જાણીએ આ વીડિયો. આ વિડીયોનો અર્થ, એનો મહત્વ અને એનો મર્મને સમજવા માટે વિડીયોના અંત સુધી આપ જોડાઈ રહેશો, જેથી કરી અને સંદેશ આપના સુધી પહોંચે. મિત્રો, એક ગામડા ગામની અંદર એક બજાર હોય છે અને બજારની અંદર એક બાજુ લુહારની કોડ હોય છે અને એક બાજુની સાઈડ સોનીની દુકાન હોય છે. તો એક દિવસ લુહારની કોળમાં કંઈક લુહારના ઓજારો બનતા હતા અને એરણ ઉપરથી પેલા હથોડાના ઘા મારતા હતા અને એમાંથી એક લોખંડનો ટુકડો છે એ છટકી અને સોનીની દુકાનમાં જાય છે. અને ત્યારે સામે સોનું છે એ પીગળતું પીગળતું હોય ને ત્યારે એ લોખંડના ટુકડાને વાત કરે છે. એટલે કે લોખંડના ટુકડા અને સોના આ બંનેની વચ્ચે એક સંવાદ થાય છે. આમ તો આ નિર્જીવ વસ્તુ છે, એ બંને બોલે નહીં, પણ વાતને સમજવા કે ઉદાહરણ માટે આપણે કવિએ આ વાતને લીધી છે કે સોનું છે એ લોખંડના ટુકડાને પૂછે છે કે જો સાંભળ લોખંડ, તને ત્યાં ઘા મારે, ટીપે, ઘાટ કરે, આકાર આપે, એમ અમને પણ અહીંયા ગરમ કરે, ઓગાળે છે, ઘાટ કરે છે, આકાર આપે છે, પણ તારામાં અને અમારામાં ફરક એટલો છે કે તને જ્યારે આ આ કઠોરતા આપે છે ને ત્યારે તું બૂમાબૂમ બહુ કરે છે. જ્યારે લોખંડ લોખંડ છે એ ટીપાતું હોય ને ત્યારે જે અવાજ આવતો હોય ને એ અવાજની વાત કરે છે. અને સોનું કે અમે જો ઈ કે અમે કેટલા સજ્જન છીએ, ઈ કે અમે કોઈ દિવસ અવાજ કર્યો એ કે અમને પણ ગરમ કરે છે, અમને પણ એ સોનીને પણ એ ઘાટ આપવા માટે એને પણ અલગ અલગ પ્રકારના ટીપતા હોય છે અથવા તો વાળતા હોય છે, એ પ્રમાણે કરતા હોય છે. તો સોનું કહે છે કે અમે તો કોઈ દિવસ આવો અવાજ નથી કર્યો અને તું તો બૂમા બૂમ કરતી હોય છે, આખું ગામ ગાંડો કરી મૂકે છે. આ જો અમે કોઈ દિવસ સાંભળ્યો અમારો અવાજ? અને ત્યારે મિત્રો લોખંડ છે ને એ જવાબ આપે છે. એ જવાબ આપણે એક સામાજિક સ્ટોરી એટલે કે આપણી એક સામાજિક વાતમાં ખૂબ અથવા તો આપણા જીવનમાં ખૂબ ઉતારવા જેવો અને ખૂબ સમજવા જેવો હોય છે. અને ત્યારે લોખંડ સોનાને કહે છે કે સાંભળ સોના, તને જ્યારે ટીપવામાં આવે છે ને એમ જ મને પણ ટીપવામાં આવે છે, પણ તને ટીપનારા અને મારા ટીપનારા એમાં બંનેમાં ફેર બહુ હોય છે. તો કે કેમ સોના, સોનું સવાલ કરે છે કેમ એવું હોય? ત્યારે સોનું છે એ લોખંડને કહે છે કે જો સાંભળ, અમારે ત્યાં ટીપાય ને ત્યારે નીચે જે એરણ હોય ને એ કોની હોય? તો કે લોઢાની હોય છે. તો વચ્ચે જે અમે ટીપાઈ છીએ એ લોઢું હોય છે. ઉપર જે હથોડી હોય છે એ કોની હોય છે? તો કે એ પણ લોઢાની હોય છે. અને જ્યારે તમારે ત્યાં સોનું છે એ તમને જ્યારે ટીપે ત્યારે શું કરે કે નીચેના ભાગમાં જે એરણ રૂપે જે કઈ ભાર હોય એ કયો હોય છે? તો કે એ લોઢાનો હોય છે. પણ તમને ઉપર જે હથોડી ટીપે એ કોની હોય છે? તો કે એ લોઢાની હોય છે કે ફાઈબરની હોય છે કે અલગ અલગ મટીરિયલમાંથી હોય છે એમ. ત્યારે લોખંડે સોનાને જવાબ આપ્યો, સાંભળ, તને જે ટીપનારા છે ને એ બીજા છે, અને અમને અમના ને અમારા ને અમારા જ્યારે ટીપે છે ને ત્યારે અમારા અંતરનાદમાંથી ઓય બાપા, ઓય માં, ઓહ આ આવા ઊંચા અવાજ નીકળી જાય છે. એટલે તારી અને મારી સરખામણી ક્યારેય ન થઈ શકે. એમ સમાજની અંદર પણ જ્યારે મિત્રો કોઈ પણ વ્યક્તિ હોય ને એને પોતાના ને પોતાના પોતાના જ લોકો જ્યારે દુઃખી કરતા હોય ને એનું દુઃખ વધારે હોય છે. બીજા દુઃખી કરતા હોય તો એટલું બધું દુઃખ નથી હોતું. જેમ સોનાને લોઢું ટીપે ને તો સોનાને કોઈ એટલું દુઃખ નથી હોતું અથવા તો એટલો અવાજ નથી કરતો, પરંતુ લોઢાને જ્યારે લોઢું ટીપે છે ને ત્યારે બહુ મોટો અવાજ આવે છે. આજની વાર્તાનો સાર એ છે કે પોતાના પોતાના જ પોતાને તકલીફ કે આ દુઃખ આપે ને ત્યારે એનો અવાજ ખૂબ મોટો હોય છે, એનું દુઃખ ખૂબ મોટું હોય છે. તો મિત્રો, કેવી લાગી આ વાર્તા? આ વાર્તાના સાર અને અર્થ મહત્વ આપને સમજાયો હોય તો આપ અમને કોમેન્ટ કરી ચોક્કસથી જણાવશો અને આવા જ પ્રકારના વીડિયો જોવા માટે અમારી સોશિયલ મીડિયા સાઇટ્સ છે Rajesh sodavadiya, એને ફોલો કરવાનું ચૂકશો નહીં. ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ, ફેસબુક અને ટ્વિટરમાં આપ અમારા વીડિયો જોઈ શકશો. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.